કેન્દ્ર સરકારની અમૃત યોજના અંતર્ગત વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રજૂ કરવામાં આવેલા પ્રોજેક્ટમાં હિસ્સો આપવા માટે રૂપિયા સો કરોડના ગ્રીન બોન્ડ બહાર પાડવાની મંજૂરી Security and Exchange Board of India દ્વારા આપવામાં આવી હતી. આ દરમિયાન બોમ્બે સ્ટોક એક્સચેન્જમાં ઇલેક્ટ્રોનિક બોન્ડિંગ કરવામાં આવતા સંસ્થાગત બોન્ડમાં ચુમ્માળીસ સરકારી અને ખાનગી ઉદ્યોગો, નાણાકીય સંસ્થાઓએ ભાગ લીધો હતો, જેથી રૂપિયા સો કરોડની કિંમતના બોન્ડ સામે ચૌદ ગણી વધુ રકમ માત્ર એક કલાકમાં જ ભરાઈ ગઈ હતી, જેની શરૂઆત અગિયાર વાગે થતાં એક સેકન્ડમાં ચારસો બાવન કરોડ ભરાયા હતા, જ્યારે બાર વાગે રૂપિયા એક હજાર સાત કરોડ પર બોન્ડની રકમ ભરાઈ હતી. વર્ષ બે હજાર ઓગણીસના અંદાજપત્રમાં કેન્દ્ર સરકારની Atal Mission for Rejuvenation and Urban Transformation યોજના અંતર્ગત રજૂ કરવામાં આવેલ એક હજાર બસો વીસ પોઈન્ટ ત્રેપન કરોડની કિંમતના ત્રીસ ટકા હિસ્સાની રકમ ભરપાઈ કરવાના ભાગરૂપે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સો કરોડના બોન્ડ બહાર પાડવા માટે કવાયત હાથ ધરવામાં આવી હતી. જે રીતે સરકારી અને ખાનગી કંપનીઓ અને નાણાકીય સંસ્થાઓનો સહકાર મળ્યો છે, તે બાદ બોન્ડમાં કંપનીઓને સાત પોઈન્ટ નવ ટકા વ્યાજ ચૂકવાશે, જેનું લિસ્ટિંગ તારીખ છઠ્ઠી માર્ચે થશે. આ બિડિંગ સમયે mayor Pinki Soni, municipal commissioner Dilip Rana, deputy mayor Chirag Barot, સ્થાયી સમિતિ અધ્યક્ષ doctor Sheetal Mistry, chief accountant Santosh Tiwari તેમજ પાલિકાના સંબંધિત વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અને આ વખતે આપણે સો કરોડની સામે ચૌદસો સાહીઠ ઓવર સબસ્ક્રાઇબ, એટલે કે સાત પોઈન્ટ નેવું ટકાના ઇન્ટેન્સિવ બાદ કરતાં દસથી તેર કરોડની અમાઉન્ટ આપણને પાંચ પોઈન્ટ ત્રીસથી પાંચ પોઈન્ટ નેવું ટકાના દરે મળશે. વડોદરા શહેરના વિકાસને વધુ વેગવાન બનાવવાની દિશામાં મ્યુનિસિપલ કમિશનરશ્રી દ્વારા તથા એકાઉન્ટ વિભાગના તિવારીજી અને તેમની સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. તેમના ઉત્કૃષ્ટ અનુપમ પ્રયાસોને કારણે આપણે આજે વડોદરા મહાનગરપાલિકા આટલા રોકાણ રોકાણકારોને આકર્ષી અને વડોદરાના વિકાસમાં ત્રણ અલગ અલગ કામો, જેમ કે શેરખી ખાતે સો એમએલડીની ક્ષમતાનો સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે, લગભગ બાસઠ પોઈન્ટ સાહીઠ કરોડના ખર્ચે, અને ઉંદેરાના એકવીસ એમએલડી ક્ષમતાનો સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ અને પમ્પિંગ સ્ટેશન છે, જે લગભગ ત્રીસ પોઈન્ટ ત્રેસઠ કરોડના ખર્ચે બનાવવામાં આવશે, અને નવીન સમાવેશ થયેલ બિલગામ ખાતે નવીન એપીએસનું બાંધકામ અને નવીન પ્રેશર લાઇન અને ડ્રેનેજ નેટવર્ક લાઇન નાખવા માટે લગભગ છ પોઈન્ટ સિત્યોતેર કરોડ. આમ ભારત સરકારશ્રીના Ministry of House Housing and Urban Affairs અને યુએસ ટ્રેઝરી વિભાગ તરફથી આ મ્યુનિસિપલ બોન્ડ બહાર પાડવા માટે જેને પણ વડોદરા મહાનગરપાલિકાના સૌ અધિકારીશ્રીઓની ટીમ અને સૌ પદાધિકારીઓને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
આના જે જે ગ્રીન બોન્ડથી જે અમે પૈસા ઉગવ્યા છે, એનાથી જે ક્લાઇમેટને ફાયદો થશે અને સાથોસાથ આજે એનું બિડિંગ કરવામાં આવેલું અને ચૌદ પોઈન્ટ છ ટાઈમ ઓવર સબસ્ક્રાઈબ થયું છે આ બિડિંગ, એટલે ચૌદ પોઈન્ટ છ ટાઈમ ઓવર સબસ્ક્રાઈબ અને ચુમ્માલીસ જણાએ આમાં પાર્ટિસિપેટ કરેલું છે. જે એનો જે રેટ આવ્યો છે અત્યારે, જે seven point nine seven point eight five હતો, પણ જે હંડ્રેડ કરોડના ડિનોમિનેશન માટે seven point nine percent rate ઉપર આ બોન્ડ અત્યારે બિડિંગ થયેલો છે. સાથોસાથ ભારત સરકારના શહેરી જે શહેરી વિભાગ છે એના તરફથી અમને આમાં બોન્ડ ઇસ્યુ થવા બદલ અને ગ્રીન બોન્ડ ઇસ્યુ છે એટલા માટે અમને તેરથી દસ કરોડ સુધીનું ઇન્સેન્ટિવ મળવાનું છે અને એના કારણે જે ઇફેક્ટિવ રેટ થશે એ પાંચ પોઈન્ટ ત્રીસથી પાંચ પોઈન્ટ નેવું વચ્ચેનો થશે, એટલે સાત પોઈન્ટ સાત પોઈન્ટ નેવું રેટ સાથેનો અને ઇફેક્ટિવ રેટ પાંચ પોઈન્ટ નેવું સુધીનો આ ગ્રીન બોન્ડ સો કરોડ રૂપિયા અમે એમાંથી ઉગવીએ છીએ. પાંચ વર્ષ માટે આ છે અને પાંચ વર્ષમાં અમે એને રિપેમેન્ટ કરવાના છીએ. બધા જે લોકોએ અમને સહયોગ આપ્યો છે, મીડિયાના મિત્રો હોય કે અમારા ઉચ્ચ અધિકારી, માન્ય મુખ્યમંત્રીશ્રીની પ્રેરણા આમાં મળેલ છે, માન્ય મેયરશ્રી, ચેરમેનશ્રી, બધાનું માર્ગદર્શન મળ્યું છે, એ બધાને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને પુનઃ એકવાર આ સો કરોડનો ગ્રીન બોન્ડ આજે બિડિંગ થયો છે, એનું લિસ્ટિંગ છ તારીખે છે. Thank you.